Viramgam-શહેરની કે.બી.શાહ વિનય મંદિરમા વિરમગામ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ દવે અને વિરમગામ ટાઉન પોલીસના સાયબર ક્રાઇમ ટીમ દ્વારા સાયબર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Viramgam-શહેરની જાણીતી કે.બી.શાહ વિનય મંદિરમા સાયબર જાગૃતિ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ સાથે ગમ્મત સાથે સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી હતી, તેમજ સાયબર ક્રાઇમથી બચવાના ઉપાયો અને સાયબર યોદ્ધા વિશે જાણકારી આપવામાં આવી હતી.
એક ઓટીપી, સીવીવી એટલે એટીએમની પાછળ ત્રણ આંકડાનો નંબર લખેલો હોય છે પાછળની સાઈડ એ, અથવા તમે જે પીએન પિન નંબર બનાવ્યો હોય એ, આ એકે વસ્તુ તમારે આપવાની નથી. ક્યુઆર કોડ સ્કેન કરીને નાણાકીય છેતરપિંડી આચરે છે. તમે જ્યારે પણ ક્યુઆર કોડ મોકલો તો એમાં રિસીવ મનીનો પણ એક ક્યુઆર કોડ આવે. તમે જેવું પિન ના
સૌથી પહેલી વાત કે કોમ્પ્યુટર અને મોબાઈલનો અતિરેક ઉપયોગ જે છે એ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમના બનાવને આચરે છે. જેમ કે તમે ફેસબુક જોતા હો, સ્નેપચેટ જોતા હો.